ઘરમાં એવી બધી બહુ વસ્તુઓ હોય છે જેનો જુગાડ કરી અને તમે નવી વસ્તુઓ બનાવી શકો છો, નવી વસ્તુ ક્રિએટ કરી શકો છો, એને એક નવા ઉપયોગમાં એને લાવી શકો છો. તો આજના વિડીયા એવા જ છે, તમે જોઈ શકો છો. ક્યારેક ક્યારેક આપણે જલ્દીમાં હોઈએ ને તો કુકરમાં આપણે જે વિસલ હોય એમાંથી જે સ્ટીમ કાઢવી હોય તો થોડી વાર લાગતી હોય છે અને હાથમાં પણ પેલું ગરમ ગરમ લાગતું હોય, તો એના બદલે તમારે શું કરવાનું છે, કુકરને સીધું જ પાણીને નીચે મૂકી દો ને એટલે જે પણ સ્ટીમ હશે ને એકદમ નીકળી જશે. સેકન્ડ આઈડિયા છે કે ક્યારેક ક્યારેક આપણે હમણાં જ એવું બન્યું હતું કે કોઈ જગ્યાએ આપણે જઈએ તો આપણા પર્સમાંથી પૈસા ક્યારે નીકળી જાય ને એ પણ ખબર નહીં પડતી, કેમ કે આપણે કપડાં લેવામાં એટલા બિઝી હોઈએ અને એટલી ભીડ હોય છે તો આપણે પર્સ ખોલી અને કોઈ પૈસા લઈ લે ને તોય પણ ખબર ન પડતી. તો આ રીતે પર્સને તમે એની ચેઇન સાથે અને ઉપરના જે એનું હેન્ડલ છે એની સાથે સેફ્ટી પિન ભરાઈ દો તો તમે જોઈ શકો છો જેટલું પણ આપણે ખેંચીએ ને તો પણ આ જે ચેઇન છે એ ખુલશે નહીં અને તમારું પર્સ પણ નહીં ખુલે અને તમારા પૈસા પણ ગાયબ નહીં થાય. એવી જ રીતે ક્યારેક ક્યારેક બેલ્ટ ખરાબ થઈ જતા હોય કે ગમતા ન હોય કે ક્યારેક ટૂંકા એવા હોય કે ક્યારેક નાના નાના છોકરાના કપડામાં આવતા હોય છે, તો બસ તમારે એને લઈ અને નાના નાના ટુકડામાં કટ કરી દેવાના છે. પછી આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર હોય, આ દૂધનો ડબ્બો છે એને મેં કટ કરીને આ નીચેનું કન્ટેનર બનાવ્યું છે. તો નાની મોટી વસ્તુઓ સ્ટોર કરવા માટે એક સરસ મજાનું આવું કન્ટેનર તમે બનાવી શકો છો. એમાં કલર પણ કરી શકો છો, આ રીતની નાની નાની વસ્તુઓ પણ લગાવી શકો છો, તમને જે રીતે લાગે એ રીતે કરી શકો છો. અને આ રીતની બ્રિકની ડિઝાઇન બની જશે એક સરસ મજાની. આ રીતે કર્યા પછી તમે કોઈ પણ નાની વસ્તુઓ આમાં ભરી શકો છો, કોઈ પણ કટલેરી હોય કે પછી કોઈ પણ જે ફ્રીજમાં રાખવા માટેના જે પાઉચ હોય છે કેચઅપના, એ નાના નાના પાઉચ, કોફીના, સુગરના કોઈ પણ રાખી શકો છો. મેં અહીંયા બેલ્ટ ભરવા માટે જ એનો યુઝ કર્યો છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતે ટિશ્યુ બોક્સમાંથી ટિશ્યુ કાઢી તો આ રીતને સંકોચાઈ જઈ અને આવતું હોય છે, એકદમ ગૂંચળું વળી જતું હોય છે. તો તમારે શું કરવાનું, વધારે કટ આવે એ બાજુ વધારે કટ લગાવી દેવાનો છે, જેથી કરીને તમે વેટ ટિશ્યુ કાઢો ને તો એ જ રીતે આખે આખું બહાર નીકળશે, એ કંઈ પણ ભાગથી એ બેવડું નહીં વળે. તો આવા જ નાના આઈડિયા હું આ ચેનલ ઉપર આપું છું જે તમને રોજિંદા લાઈફમાં બહુ ઉપયોગી થાય. જો ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો નાના છોકરા કે ગમે ક્યારેક ક્યારેક શું થાય એનાથી આ રીતે બટન ના બંધ થતું હોય કે પછી એની જે આઈ હોય છે એ થોડી સાંકડી હોય તો બટન કાઢવામાં આપણા નખ દુખી જતા હોય, તો બસ આ રીતે સેફ્ટી પિન લેવાની છે અને આ રીતે આઈમાંથી એન્ટર કરી અને પછી આ રીતે બટનમાં એન્ટર કરી અને પછી આ રીતે તમારે સોય જે તમારી સેફ્ટી પિન છે એ નીકાળી લેવાની છે. ઇઝીલી છોકરાઓથી પણ આ બટન ખુલી જશે અને બંધ પણ થઈ જશે. તો આઈડિયા જરૂરથી ટ્રાય કરજો. તેવી જ રીતે વેટ બોક્સ ખાલી થઈ જાય ને તો આ રીતનું જે ઉપરનો જે એનો પાર્ટ હોય છે એ નીકાળી દેવાનો છે. એના બહુ બધા આઈડિયા મેં ઓલરેડી મારી ચેનલ પર આપેલા જ છે, પણ આ એક નવો આઈડિયા હું તમારી સાથે આજે શેર કરું છું. આ સ્ટીકીવાળો તો હોય જ છે, તો નીચે સ્ટીકીનેસ તો હોય જ છે. પછી આ રીતનું કોઈ પણ પ્લાસ્ટિકનું કન્ટેનર લઈ લેવાનું છે, ઉપર આને ચોંટાડી દેવાનું છે. પછી ઉપરનું ઢાંકણ ખોલી નીચેથી તમારે આને ગરમ નાઈફ કરી અને મિડલનો પાર્ટ છે એને કટ કરી લેવાનો છે. અને કટ કર્યા પછી આ એક સરસ મજાનું ટિશ્યુ હોલ્ડર બની જશે. નાના મોટા ટિશ્યુ રાખવા માટે તમે આને કિચનમાં કે કંઈ કારમાં યુઝ કરવા માટે ઉપયોગ કરી શકો છો. તમે ચાહો તો નીચેનું જે કન્ટેનર છે પ્લાસ્ટિકનું એને થોડું ડેકોરેશન પણ કરી શકો છો અને સરસ મજાનું ટિશ્યુ બોક્સ બની અને રેડી થઈ જશે. અને બીજી વસ્તુ ભરવી હોય તો પણ એક ડબ્બો તમારા માટે તૈયાર થઈ જશે. તેવી જ રીતે આ રીતના ટીન હોય છે ને ક્યારેક ક્યારેક હાથેથી પણ ખુલતા નથી અને ક્યારેક ક્યારેક ઉપરનું જે ખોલવાનું છે ને એ પણ તૂટી જતું હોય છે. તો તમારે કશું જ કરવાનું નથી. એક સ્પૂન લેવાની છે, એક પાછળના સાઈડથી આ રીતે એને પુશ કરી અને ખેંચવાની છે અને પછી તમારે પાછો આગળનો ભાગ છે એને આ રીતે પુશબેક કરવાનો છે. આ રીતે તો પૂરું ઢાંકણ આ રીતે ખુલી જશે એકદમ ઇઝીલી, હાથમાં પણ વાગશે નહીં અને વધારે પડતું તમારે કંઈ કામ પણ નહીં કરવું પડે. તેવી જ રીતે આ રીતે પ્લાસ્ટિકનો ડબ્બો મારી પાસે છે. આ રીતના આઈસ્ક્રીમના, જ્યુસના બહુ બધા ડબ્બા આપણા ઘરમાં હોય છે. અને આવા નાના મોટા ક્લે જે છોકરા રમતા હોય, સ્લાઇમ ક્લે કે પછી આ રીતના ક્લે, ડ્રાય ક્લે, તો બસ આ નાની નાની ગોળીઓ બનાવી દેવાની છે. કોઈપણ શેપમાં તમે આને ઢાળી શકો છો, કોઈપણ મનગમતો શેપ લઈ ફેવિકોલથી ઇઝીલી આ ચીપકી જશે. સુકાઈ ગયા પછી તમારે બસ આને કલર કરી દેવાનો છે. સ્પ્રે પેન્ટનો યુઝ કરો તો ઇઝીલી થઈ જશે. મારી પાસે સ્પ્રે પેન્ટ નહોતો એટલે મેં જે વોલ ઉપર કલર કરીએ દિવાલ ઉપર એ જ કલરના ડબલ કોટ લગાવી દીધા છે. અને કલરમાં આંકા આંકા ના દેખાય એટલા માટે મેં ફરીથી સ્પંજનો યુઝ કરીને પણ કલર કર્યો હતો ને જ્યાં વધારાનો કલર ના લઈ ગયો હોય ત્યાં રીતે બ્રશથી પણ નાના બ્રશથી કરી શકો છો. પછી મેં ડોટ ડોટ રેડ કલરના કરી લીધા હતા. અને પછી આ રીતે કોઈ પણ તમારી પાસે આર્ટિફિશિયલ કે પછી ફ્લેશ જે લીવ્સનો પ્લાન્ટ હોય એ તમે આમાં રાખી શકો છો. સરસ મજાનું હોમ ડેકર પીસ બનીને રેડી થઈ જશે. ક્યારેક દાળ કરતા હોય તો ક્યારેક ક્યારેક આપણે દાળમાં હળદર નાખીને એને બાફતા હોય છે, તો હળદરને કારણે પૂરા જે વિસલમાંથી સ્ટીમ નીકળે છે એને કારણે પૂરું ફ્લોર કે પછી આજુબાજુનો એરિયા પીળો પીળો થઈ જતો હોય છે. તો એના બદલે આ રીતે તમે એલ્યુમિનિયમ ફોઇલને આ રીતે એકવાર બનાવી લેવાની છે, વારંવાર તમે એનો યુઝ કરી શકો છો. આને કારણે વરાળ પણ બહાર નહીં જાય અને બહાર જશે તો પણ આ છે ઉપરના એલ્યુમિનિયમ ફોઇલ ઉપર જ રહેશે અને કુકર તમારું એકદમ ક્લીન રહેશે.